નીચે મમ્મી એક વસ્તુ બનાવે છે, તમને બતાવું. પેલી નજરે જોતા આઈડિયા નહીં આવે આ હું છે મેગી જેવું, પણ મમ્મી એવું છે.
શું છે એમ?
હું તો વર્તી ગયો, તમને કહી દઉં. આજે બને છે પેંડા. તો ઈ છે મોળો માવો, દેશમાંથી મગાવ્યો હતો. તેમાં ચાસણી મિક્સ થઈ જાય ને એના માટે એને ખમણે છે, તો અલગ અલગ શ્યામ શેપ થઈ જાય ને તો ચાસણી સરખી મિક્સ થઈ શકે, એટલે ઘરમાં બને છે પેંડા. તો દેશમાંથી અમે માવાના પેંડા, અમે દેશમાંથી ડાયરેક્ટ પેંડા ન મગાવતા, આ કાવતરું કર્યું અને જિંદગી પસાર કરવાનો રસ્તો બે કલાક ટાઈમ પસાર કેમ થઈ ગોતી લીધો અમે.
માવાના પેટ.
બાકી તૈયાર પેંડા મળતા હતા, પણ આ એક કંઈક કર્યું નવું.
ટાઈમ પસાર કેમ કે આપણે ટાઈમ કાઢવો પડે છે એટલે નીકળતો નથી.
તો માવો આપણા ખમણાઈ જાય.
એ સમયની વેલ્યુ પણ કોને હોય કે આપણે ન્યા જઈએ છીએ, આપણે કરીએ છીએ, હું છે કેમ છે ઈ વેલ્યુ આપણને જ ખબર હોય ને.
સાચી વાત છે, સાચી વાત છે. પણ મારે ગઈકાલે વ્લોગમાં એવું થયું હતું અને આજે એવું થયું. સવાર સવારમાં શરદી હોય,
જયદીપ, પાપડ ભૂલાઈ ગયા.
એટલે શરદી હોય એટલે અવાજ ખુલીને ન આવે, અને એક નાકમાં શરદી થઈ છે, એક નાકમાં નથી. આ આવું આવું થાય.
એને ગુજરાત એને gujarati માં કહેવાય નાકોરું બાજી ગયું.
હે હો એવું છે?
હા, બધાને થાય, તમને એકને થાય એવું થોડું છે.
બીજા કોઈ નહીં થાય આવું? લે મને એમ કે મને એક ને જ થયું. આજ સવારે હું વિચારતો હતો આ એક નાકમાં શરદી છે, આ એકમાં મસ્ત વ્યવસ્થિત છે.
એ નાકોર એક નાક હાવ ક્લીન હોય ને એક નાકમાંથી શેમ્પુ આવતું હોય.
હા હા, તો એવું છે.
એવું તમને એકને હોય એવું ન હોય, બધાને એવું જ. શરદી થાય ત્યારે પ્રોબ્લેમ નાક બંધ થવાનો ઈ જ હોય. બે નાક બંધ થઈ જાય તો બહુ હેરાન થાય, એક નાક બંધ થાય એ સારું કહેવાય.
હા, તે પચાસ ટકા અટકેલું છે, એની સિવાય ગળો બળે છે, પણ બપોર થશે એટલે વ્યવસ્થિત રેડી થઈ જઈશ. સાંજ સુધી મસ્ત ચાલશે. બીજા દિવસે સવારે પાછું શરૂ શરદી અને બપોર સુધી છે રહી, એવી રીતનું છે. તો કઈ કેવું છે મમ્મી?
હા, જય યોગેશ્વર ક્યાં કર્યા?
હું હા મમ્મી, જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો તે હવે તમે પેંડા બનાવશો પછી હું બપોરે મળીશ. જો કે મમ્મી ને ભાભી બે મી ભેગા થઈને બનાવવાના છે પેંડા. હવે દેહમાં આપણે બનાવ્યા હતા.
દેહમાં બનાવ્યા કા?
હા, પણ તઈ નહીં, દેહ નહીં નહીં દેહમાં નહોત બનાવ્યા.
કહું મમ્મી તમે બનાવ્યા હતા તો પછી
દેહમાંથી માવો લઈને, હા એકવાર બનાવ્યા હતા ને પછી મજા આવી ગઈ, પછી માવો લઈને સુરત આવ્યા આપણે.
પછી નો મજા આવી માવામાં.
પછી માવા એ છે લચકો થઈ ગયા હતા, પેંડાથી પણ લચકો બની ગયા હતા અને ખાધા, એવું થયું. ચાલો હવે જઈએ ઓફિસે. બની ગયા
હા હો.
લિક્વિડ ફ્રોમ કેમ ભાઈ? હે
એ સાવણી નહોતી કીધું પીને લઈ બે તારની સાવણી નથી આવી છે જરા ખમ તો એને પછી નાખી પેંડા માવો.
તે લિક્વિડ બની ગયો તો હવે
હવે કઈ નહીં, આ સમજ્યું હોય ખાવાની. આ ડબ્બો ભરી લે.
નહીં, રબડી કરવાની છે.
અચ્છા
માવા મલાઈ થાય અસલ. આમાં દૂધ ગરમ કરીને આ એમાં નાખ્યું ને ઘૂંટવું એટલે અસલ રબડી થઈ જાય.
હા, એટલે રબડી થઈ જાય. આની ક્વોલિટી બનાવી તોય બની જાય, કઈ પણ વિધિ એવી થઈ જાય.
હા, ઘણું ઘણું થાય. નવું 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 કરવી.
પણ ઓલું હું નાના હતા ત્યારથી શીખવાડ્યું ને કે પેંડા ગોળ જ હોવા જોઈએ, એટલે ઈ લાગે, બાકી હોય આ જ એમ. તો આવું ભાઈ એમ ને હવે ઠરે ઠરીને ફાયદો કે
ગયું.
એ ઠરી ગયું બહુ.
ઠરી જ ગયું તોય લિક્વિડ જ રહ્યું ને, પતી ગયું.
હા, એટલે
બાકી તો આ પેંડા વાળા જ કેમ ગોળ?
તો આમ આમ ગોળ વાળી દે અસલ થાત, પણ સામની જઈ પડી રહી ને.
અચ્છા, કાંઈ નહીં, તો એક ચમચી વૈધી નાખી દેવી હતી ને અંદર.
ખાઈ જા, ખાઈ જાને પણ હવે.
નહીં દઉં છું ને આગળ.
હા, અમે જ્યારે અમારી પહેલી સ્વિફ્ટ ગાડી લીધી હતી ને ત્યાં આ મંદિરે આવ્યા હતા બધા ફેમિલી સાથે, અને એક સ્વિફ્ટની અંદર અમે નવ જણા હમાઈ ગયા હતા. કેમ હમાણા એ તો રામ જાણે. ગાઈઝ, આજે છે ને ભાનુ માસીને ત્યાં એણે જમણવાર કર્યું છે, તો ત્યાં આવ્યા છીએ. અહીંયા છે ને મંદિરનું કામકાજ શરૂ છે, જો જમીનની અંદર બનાવતા લાગે. ભાનુ માસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવ્યું
વાહ વાહ, આમ જો સપના બધાને લઈને આવી ગયા હો ટાઈમે. ક્યાં છે ભાભીની? બા જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જેઠાણી.
હા, જય સ્વામિનારાયણ. ઈ હું ઘી, અચ્છા થોડી મઠ્ઠો, મેં કીધું ઘી ખવડાવે છે.
મઠ્ઠો મઠ્ઠો.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ રાદડિયા ગ્રુપ છે, જય શ્રી કૃષ્ણ કહેવાનું. જય શ્રી કૃષ્ણ, સાચી વાત ને. જય શ્રી કૃષ્ણ. વાહ ભાભી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારા મોટા નણંદ છે, અમારા નણંદ.
એવું છે. જય સ્વામિનારાયણ બધાને. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
અત્યારે હિંડોળા ઉત્સવ ચાલે છે, એટલે હિંડોળાનું કીર્તન ગાવાનું છે. હિંડોળામાં ઝૂલે હરી, હિંડોળામાં ઝૂલે, ગોમતીજીની પાળે હરી હિંડોળામાં ઝૂલે, આંબલિયાની ડાળે હરી હિંડોળામાં ઝૂલે. શીશમનો હિંડોળો એમાં રેશમની રજાયો, એમાં હીરલાની દોરી હરી હિંડોળામાં ઝૂલે. એ લાગે વૈકુંઠથી રૂડું વડતાલ, હિંડોળે હરી ઝૂલતા રે. બાર બાર બારણાનો હિંડોળો શોભતો, ડોલર ગુલાબને મોગરાથી મેકતો, હારે કરી નિષ્કુળાનંદે કમાલ, હિંડોળે હરી ઝૂલતા રે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આમ જો અનેરી છે ને ટુ વ્હીલ માં આવે છે. લે ઉડાડ દીધી. ટાટા. એ મમ્મી જોઈ ગઈ. હવે ભાભી આમ જોઈ કે આ કોણ છે?
ટુ માંથી બધા પાસે રહે.
ગમે ઈ લઈ જાય.
તારે આવું છે તો અહીંયા. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. મમ્મી મજા આવી ગઈ જમવાની.
તો ધીમે ધીમે કેમ બોલે?
શરદી થઈ છે હવે આજે છીક.
છીક આવે
સવારે વાત થઈ તો બધા કહેતા હતા આને
તે મઠ્ઠો ખાધો તો તો પણ હું કરવા ખાધો?
થોડોક ચાખ્યો તો એક ચમચી એવું બધું બધું હું ખાઈ લઉં.
ન લેવાય અમુક વસ્તુ, પછી હેઠું ન મુકાય, ખાધું એટલું લેવા.
મોહનથાળ ખાધો તો
હેઠું હેઠું ન મુકાય. હવે એક ચમચી લીધો તો એક ચમચી ખાધો તો હેઠું નથી મૂક્યો.
ફાટી ગયો.
ભગવાનની ત્યાં ગયા હોય હેઠું મુકાય?
અને મોહનથાળથી શરદી નો
મોહનથાળથી જ ન થાય.
એથી ડાયાબિટીસ થાય, એમાં ખાંડ હોય ને.
કાંઈ ન થાય. પેલા ખાઈ જતા કિલો કિલો કેટલા ખાતા પેલા?
કિલો હું વધારે ખાતા હશે પેલા.
હા,
પેલા બાબલા ડોલ ડોલ લાડવા ખાઈ જતા.
અને ઈ લોકોને જ અત્યારે ડાયાબિટીસ છે.
તોય કાંઈ ન થતું.
ડોલ ડોલ મારા એક બાપુજી છે ને એ એક ડોલ લાડવા ખાઈ જાય.
વાહ,
આના પપ્પા કેટલા ખાતા.
તો એક ડોલ લાડવા ખાઈ જતા.
હે મમ્મી,
કે ક્યારે કીધું કેમ ને?
ક્યારે કીધું નહીં તો વિડીયો ઉતારે.
કેટલા કેટલા?
ડોલ કાંઈ એટલા બધા ન ખાઈ જાય.
એક ડોલ, એક ડોલ,
પપ્પા તો
ડોલ એટલે
આ નાની આવતી હોય.
કમડળ કહેવાય ઈ કમડળ.
પપ્પા તો પપ્પા તેને સસરાનું કેટલું ઊંચું રાખે.
કોણ કોણ યા યા દાદા,
એટલે નાની ડોલ એ આખી ન હોય પણ
બીજા છે તો
એક ડોલ આખી ભરી.
તો આખી ડોલ ભરીને લાડવા વી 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 વાટક્યા
હા,
આ તો વી લાડવા નાખો તો પોણી ડોલ ભરાઈ જાય
રબડી પી જતા.
તો એને જો રોટલી ખા ને કલાક લાગે ને એક રોટલી ખાવામાં.
નાની.
એ જો આમ બે બટકામાં તો આખી રોટલી ખાઈ જતા.
એના પણ ગુલકંદ
અને આપણે એક ડોલ એવા વી લાડવા બનાવે તો અઠવાડિયું હાલે, એ ચાર પાંચ દિવસ હાલે એટલા બધા,
એ પાંચ સાત જણા.
એમાં તને જ પાછા લાડવા ભાવતા નથી તો અઠવાડિયું નહીં મહિનો હાલે.
એટલે જ હાલે જાજુ. હું ક્યારે એમ ન બોલું કે આજે ઘરે લાડવા બનાવજો, ક્યારેય નહીં.
લાડવા લાપસી
બહુ મજા આવી જાય લાડવા. જો સાપુતારા દેખાણું, જો જો.
રોકેટ જાય છે
જો વાગ્યું ને હેતાંશને છે ને જેમ દી હાથમે ને એમ રમત પૂજે.
હા, એની એનર્જી વધે. આ છે ને એની રાક્ષસી વૃત્તિ હોય ને ઈ જાગે.
દી હાથમે ને એમ એને રમત પૂજે. લે વાગ્યું.
આ અંધારું જેમ થાય ને એમ.
કોઈ જવાય અત્યારે બેટા.
મહેમાન બેઠા ચાલે કાંઈ
હા, એમ કેમ થયું? અહીં હમણાં પોણો કલાક મહેમાન બેઠા, એક છીક નો આવી.
મહેમાન બેઠા હતા ચાલે કાંઈ વાંધો નતો.
હવે શરૂ થઈ ગઈ.
હા, વિડીયો ચાલુ કર્યો, ચીકુ ચાલુ થઈ ગઈ. એનર્જી એલર્જી નથી ને ફોનની?
ખબર નહીં કેમ આમ શીખવું શરૂ થઈ ગઈ. ફોન ની નથી.
કોરોના બોરોના નથી ને તપાસ કરી લે.
ના ના, હું તપાસ કરાવું નીકળે જ તે.
કોરોના હવે ક્યારે આવશે?
હે
કોરોના ક્યારે આવશે?
આવી જ ગયો છે.
ના ના, કોરોના વહી ગયો પેલા હતો.
કાકાને આવી ગયો છે,
હવે ક્યારે આવશે?
હવે ક્યારે
આપણે નથી જોતો, હવે થોડો જોતા એ લેવાય એમ કોરોના બાપા.
પાણી ગયો, હવે નો આવે,
ક્યારે આવે હવે?
હવે નો આવે.
બોલાવે તો આવે તો
તોય નો આવે.
રોગ છે રોગ, ઈ થોડું માણસ છે બોલાવી
એ તો વાત વાતમાં સાચું બોલી ગઈ કે બોલાવી તો આવે એમ, એટલે હવે એક આમાં તથ્ય હતું.
એક વાર છે ને હું મામાના ઘરે ગયો ને ત્યારે એવો ન્યૂઝ આવ્યું કે અમદાવાદમાં છે ને વાયરસ ફૂટ્યો,
સમજાય અને વંદન.
હવે સમજાય.
Virus Corona corona.
કે શેનો virus? Corona virus અમદાવાદમાં ફૂટ્યો એવા ન્યૂઝ આવતા હતા.
હા,
હા, ફૂટ્યો તો ભાઈ ઘણો સમય થઈ ગયો એનો.
એ બંધ થઈ ગયું.
એ તો સાચું તું બોલો ને એવું છે હો. કોરોના વસ્તુ એવું છે ને, તમે બોલાવો તો આવે, તમારા હાથમાં છે.
હમ.
તમે એમ કહો કોરોના ગો તો એ ગો થઈ જાય, થાળી વગાડો તો વહી જાય.
બોલાવું બોલાવું
હે
આપણે
બોલાવું
આપણે નથી બોલાવો, આપણે નહીં.
એને બોલાવ, ને બોલાવ નહીં.
તો હું ટ્રાય કોરોનાને
પછી નો ગયો હોય તો
તારે એક રૂમમાં રહેવું પડે, એકલા એકલા એકલા.
એ નો ગયો હોય તો
આપણે કરી આવી.
એ હું એક વસ્તુ કહું, હું દિવ્યાન ઘરે ગયો હતો, ત્યાં આઠ પાંખડા વાળો પંખો હતો
હા
ઓ
અને એ પંખાની પ્રાઇસ હતી નવ હજાર રૂપિયા. અને એ પંખો શરૂ કરો એટલે પવન એકદમ મીઠો મીઠો આવે અને આપણે બ્લોગમાં પવન ભટકાય ને અને અવાજ આવે, એવો અવાજ એમાં ન આવે એવો પંખા.
તો પછી કેમ
તારે પાકડાય નથી લુવા તેમાં નવ ક્યાં?
કોરોના કેવો હવે ફોનમાં બતાડો.
અહીં નો આવે ને, અદ્રશ્ય આવે.
સક્સેસ કેમ નથી? કેમ કોઈ કોઈ જગ્યાએ લેતા?
હે પૈસા નવ હજાર નો કોણ લે?
નવ હજાર નો પંખો કોણ લે?
એ એના ઘરમાં કેટલા સાત પંખા છે એવા
આ બારસો રૂપિયા નો લેવો હોય તો એમ થાય કે કેમ લેવો, નવ હજાર નો કેમ?
એવા એક બે આમાં ત્રણ ચાર અને તો પાંચ છ સાત.
આપણે પણ કઈ ગમે એમ જવું હોય, આપણે કઈ રોકાવાનું થતા નથી.
આપણે
નહીં નહીં નહીં, આ છૂટે ન થાય અહીંયા, અહીંયા આ જ થાય, સાઈડમાં સફેદ થઈ ગયેલા.
હા હા છો
ત્યાં એના ઘરે એટલે ટીપાઈ આવે ને આપણે અહીંયા કોઈ ટીપાઈ ઉપર કેટલા રિમોટ, પડદાના રિમોટ, એસી ના રિમોટ, ટીવી ના રિમોટ, પંખાના રિમોટ, આટલા રિમોટ પડ્યા હતા.
મેં એને છે ને હકીકત સીરી બોલે, સીરી કરી દેવાય,
એ છોકરા નો ક્યાં હોય ને ત્યાં લગી છોકરા ત્યારે બધા રિમોટ હકેલાઈ જાય.
બધા કે લઈ જાય.
સીરી ગોઠવી દેવાય, હે સીરી હે ગૂગલ એવું ગોઠવી દેવાય.
એ બધા હકેલાઈ જાય છોકરા. અત્યારે આપણે એસી રિમોટ હાચવવા અઘરા પડે. એમાં તો હોલના એસી રિમોટ તો બીજું સેકન્ડ રિમોટ લાવ્યા.
આયા હા ઓલું તોડી નાખ.
એટલે એવું ભવિષ્યમાં આવશે ખરું, આ લેમ્પ થાય એમ, આ લેમ્પ નું નામ આપવાનું.
આવે જ છે એવું.
આવે છે, આપણું બજેટ નથી.
એનો એના એના માટે ગાંધી બાપુ જોવે બધું થાય.
પણ સાત હજાર રૂપિયાનો સ્વિચ બોર્ડ આવે અહીંયા મૂકી દો ને સાત હજાર નું, તે આ આ બધી સ્વિચો કામ કરે.
ઓલી
હવે સાત હજાર ન્યાના, સાત હજાર ન્યા, સાત હજાર નીચેના, એટલે એમ થાય છે. એક
એના માટે તારે યુકે જવું પડે, કેનેડા જવું પડે, ડોલરમાં કમાવે કમાણી કરવી પડે.
એવું છે તો થઈ જાય. એટલે સ્માર્ટ હોમ કહેવાય, સ્માર્ટ હોમ થઈ જાય તમારા ફોન હારે કનેક્ટ.
એવું નહીં, હાથ પણ એ સાત હજાર નો નડે, એનું મેન્ટેનન્સ નડે. એ જયારે બગડે તે પાછું
એમાં એવું હોય, ઈ જેની ફર હોય ને મેન્ટેનન્સ કઈ હોય નહીં.
એ સાત હજાર નો નડે, સાત હજાર નો નડે, મેન્ટેનન્સ નો નડે, પણ સીલિંગ નડે. સીલિંગ કઈ સારું ન લાગે.
કોણ આમ જો પોપડું જામી ગયું.
ફોટા કેવા હારા આવે,
હે
પડે નહીં ધાણું.
ફોટા કેવા હારા આવે
કયો
આ આ મારે સીલિંગ ની હવે એક્સપાયર ડેટ આવી ગઈ છે. જો અહીંયા હોલ દેખાય સામે પછી.
ગમે ત્યારે પડે એમ છે.
ના ના નહીં પડે,
અરે આ આ પડે ગમે ત્યારે.
ખૂણો
ઈ નો પડે.
તિરાડ
એમ.
એને અચબડા નીકળે છે.
પતરા બાંધ્યા
એ પડી જાય ને, પડી જાય ને તો ઘર ઘર કાંઈ હરખું કરાવવાનું નથી.
અરે
કેમ
આપણે આપણે વેલાંતા બ્લોર છે ને આ રહેવા વિચારો.
ત્યાં તો ગાર્ડન બનાવી એ તો આવે જ ને,
ત્યાં તારે ક્યાંય બસ નહીં આવે પછી?
તાર
અહીંયા આવે
બસ નો આવે
સ્કૂલ કેટલી દૂર થાય?
આવે તો
એ તો વાનમાં વહી જવાનું
સ્કૂલ કેટલી દૂર થાય તારે?
નો આવે પછી ક્યાં જાવું તો?
આવે જ ને. વેલંજા બસ
એટલે જ નથી જતા અહીંયા.
એટલે જ રહેવાનું છે.
એટલે તે પ્લોટ જ પડ્યો છે.
એટલે તો આ બાંધ ચોટાડી રાખી છે, પડે નહીં.
વેલંજા
આ હેતાંશ અમારી પ્રોપર્ટી ધીમે
ભણતા કોઈ
ક્યારે જવાનું ન્યા?
ધીમે બ્લોગમાં રિવીલ કરે છે. અમારો એક પ્લોટ વેલંજા છે.
ક્યારે જવાનું સ્કૂલ પત્યા પછી?
તારે ને દાદાને જવું હોય તો જાજો. તું ને દાદા
આપણે બે એના છે ને વાડી બનાવશું, શાકભાજી ને એવું વાવશું, ફ્રૂટ ના ઝાડ.
પપ્પાને કાલે કહી દેજે.
મારે એવું કરવું પણ કઈ શું નહીં કરું ત્યાં શાકભાજી.
ધંધા આગળ તો
<laughs>
આજે આવડું રીંગણું થશે, કાલે આવડું થશે.
નો થાય પપ્પા, ખેતી નો થાય. ઈ નવું નવું ટ્રાય કરે કરે. આજ પેંડામાં કેવી ટ્રાય કરી એને.
તો એ મને પેંડા હલાવવાના એટલે તત્વ બળી જાય.
તત્વને એનો એક્ઝેક્ટ કાંઈક શબ્દ હતો, હું બળી જાય
પેંડાના તત્વો બળી એવું જ કાંઈક બોલા, ગુણધર્મ ન રહે, રીતે ગુણધર્મ ન રહે, એવું એવું કાંઈક તત્વ જેવું જ કાંઈક બોલ્યા.
વિટામિન વિટામિન.
ઓલી વખતે તે એની જીદમાં જીદમાં અમે લિક્વિડ ખાધું હતું. આ વખતે બીજી વાર રિપીટ થયું.
હા,
ખબર દેશમાં જ લઈને આવ્યા હતા.
નહીં, મેં તો કીધું જ તું કે ઘડીક પપ્પા એને ગેસ ઉપર હલાવવાની.
હા,
એ નહીં નહીં નહીં, માવો બળી જાય, એના અંદરના તત્વો બધા બળી જાય, પાણી છૂટું પડ્યું છૂટું પાણી ખાલી ઓલું કરવાનું હોય. પછી પાછી હેઠા ઉતારી નહીં કે હજાર ટકા નો બને પેંડા.
ન
હજાર ટકા, હજાર ટકા નો બને.
હજાર તો ઈ નહીં, હજાર ટકા નો બને.
મેં કીધું તું ચાણી રેવા દે તો તે તરત થઈ ગયું.
એટલે કાંઈ ચાળણી નો બિલકુલ વાંક નતો.
જો
ચાળણી ઘડીક રહેવા દઉં ને તો એ પતાસું થઈ જાય.
તો ભલે ને હા તરત જાય એટલે
નહીં, ચાળણી બે તારની લઈને અને માવાનો માવાની ચાળણીને મિક્સ કરીને રાખવાનો.
જો કાકા.
હો
આપણે શું કર્યું જયદીપે? મેં હજી માવો નહીં કર્યો હજી તો બે આટા આમ ન બસ બસ નીચે લઈ લે, નીચે લઈ લે, નીચે લઈ લે, ના ગુણધર્મ કાંઈ નહીં, માવો બળી જાય આમ થાય.
આપણે હણોલ વાળા ત્યાં કાલ હું પાક કે ભાઈ કરતો આવે.
મારે કાંઈ કરવું ને તમારે શીખો શીખ્યા હોય. મને તો મને મારે આવી ગયા.
અમારા ઘરમાં માવો નહીં લાવો, ડાયરેક્ટ પેંડા લાવો.
આ વખતે જો માવો આવે ને તો હું તમને પેંડા વાળીને વળી મને એમ થયું લાઈન પપ્પા નારે રાખો, તો પપ્પા નારે રાખ્યા. હવે કોઈ દી નો રખાય પપ્પા નારે.
તમે પણ તમે તે મમ્મી માવો લઈને આવે ને તે
પણ હકીકત છે ને, તમારે બે કોમ્પિટિશન કરાય. આપણી પાસે બે ચૂલા છે, એકમાં અઢીસો ગ્રામ માવો લઈને તારે બનાવાય ને એકમાં તમે બનાવો, અને કોમ્પિટિશન કરો ને તું વ્લોગ ઉતાર, બરાબર?
એ વાત હાલ હાલો, હાલ એવું કરવી માવો આવે ને જો તું તારે મારા પેંડા હારા થાય તો ધોળા થાય તો તારી કરતા
જે જીતે ને એમાં તું ઇનામ રહે.
લે
હું કહું એમ કરતા નથી તો મને ખબર કેટલા
લે,
એમ નહીં,
વાળા
તે એમ નહીં, આજના પેંડામાં હું કે એમ
તમને ફાવે
તો ફાવે એટલે કેટલા પેંડા વાળા કે એક થોડું વાળ્યું
નહીં, એમ નહીં જયદીપ, એમ નહીં જયદીપ, તો આજના પેંડામાં પપ્પાએ કીધું એવું જ કર્યું છે.
તો કોમ્પિટિશન કરો.
નથી કર્યું
એક એને ચાળણીને એમ કીધું તું ઘડીક ચાળણી, તો ચાળણી નીચે ધોળી થઈ ગઈ હતી, પણ ઈ ચાળણી જામીન કડપલા થઈ જાય વક વગરની.
ધોળી આ નહોતી હજી એટલી બધી.
અરે આખી આમ
જો તમે
પણ મેં વાળા બાન પૂછજો, મેં પેંડા કેટલી વખત વાળા
મમ્મી લોહીઓ આખું ખત ખતી ગયું.
તમે છે ને કાલે હણોલ વાળાને,
કાલે હણો લડાઈ ત્યાંથી તમે અઢીસો માવો લાવજો.
બા મને આપી દે.
હા નહીં નહીં, એક કામ કરો.
એમ તમે કાલે નથી.
નહીં, હું હું કાલ નથી ને એટલે તમે અઢીસો માવા લાવજો.
માર નથી, હું નવરી ન થાવ હો.
તમે ખાલી પેંડા બનાવી રાખજો, પણ હું પમદી બનાવી અઢીસો માવાના.
બાપા, આ તો માર પોતું છૂટું પડ્યું પાણી, એટલું
જો જો કાંઈ કાંઈ કરવું નથી.
આમ જો
પાણી બહાર કાઢે
હું હમણાં હણોલ વાળાને વિડીયો કોલ કરું છું, તમારે જે પૂછવું હોય ને પૂછી લ્યો અત્યારે સમાચાર, બરાબર?
પૂછવું નથી, નહીં, પપ્પાના હાથના પેંડા ખાવાના થાય, બીજું કાંઈ
એ એમ નહીં, તમે ઓમ ત્યારે અમારે આ જોવું છે.
કે
નહીં. નહીં નહીં, હું હોય તો પછી માનું મળી જાય, તું હતી તે આમ કીધું, તું આમ કરવા ગઈ તો આમ થઈ ગયું, એવું મારે કરવું.
હા એવું કરો, કાલે હારો મોકો છે, કાલે બનાવી નાખો.
હું નથી કાલે, એટલે પપ્પા કાલે બનાવશે, હું પરમ દિવસે બનાવીશ.
હું હું ન હોય તી બનાવે.
આય તો નરવાઈ ત્યારે વહી ગઈ છું ને આદમી, ત્યારે છે ને એ ફોનમાં જોઈ જોઈને બનાવ્યો. આનું કઈ નક્કી ન હોય.
જોઈ જોઈ.
ભલે ને ફોનમાં જોવું હોય કે બાને પૂછીને કરે, જેને પૂછીને કરવું હોય એને કરે.
હા ભાઈ, આપણે એવી રીતે બનાવવાનો. ઓલા ચૂલે તારું બકડ્યું, આ ચૂલે મારું બકડ્યું, એક જ સાથે એક જ સમય.
નહીં, મારે તમારે હાર બનાવવાનું.
એમ
ના રે ના,
બે ને પાંચસો પાંચસો
કોમ્પિટિશન હોય ને, આમ
જોવું હોય
માવો.
જો રસોઈની કોમ્પિટિશન હોય ને ત્યારે જજ વચ્ચે બેઠા હોય ને
એક. હા,
જજ નહીં થઈ બેનામ નાખતા નાખતા મારામાં ડોયો લાવે.
ચારે બાજુ છે ને
એવું હોય પછી એમ કે હું તો લે પૂન કરું છું.
એ વચ્ચે પુઠ્ઠું રાખી દેવું.
એમ નહીં દીદી, પછી પાછા એમ કે લે મેં હું તો એક એક પૂન કરું તને શું મફતમાં શિખામણ દઉં તો એમ કે એવું મારે નથી કરવું કાંઈ,
બોલે તો જજ
કેમેરો છે ને
મારે કાંઈ કરવું નથી.
જજમાં કોને બોલાવે છે?
જજમાં મારા વશમાં પૂઠું રાખે તો મારે ભડકો થાય. ચૂલા વશ એટલી જ જગ્યા અને આ ચૂલા બે હાલે નહીં.
આવ લગભગ થતો હશે, ઘરના વડીલો હશે કે કામ કરાય, આમ કરાય, રસોઈ આમ કરાય, પણ થતું હોય હવે ક્યારેક આપી જ દેવાય, લ્યો કરો.
એવું ને મને મને આજ ખબર પડી કે પપ્પા છે ને ખાલી બોલે ને એટલું જ છે, પપ્પાને કાંઈ એમાં ટકો પડતો નથી.
એમ નહીં, રીંગણાનું શાક રાકેશ ગામનું
હા, એનો એને ઉપાડો લીધો તો
હા, ઈ એ
કેટલી વખત બનાવ્યું પણ છે ને
રીંગણાનો. આમ નહીં નહીં નહીં, રીંગણા કેટલી વખત બનાવ્યું.
ઈ કે મને આવડી ગયું હો, હવે ઉપાધિ નહીં.
પછી હું કે દેહમાં ગયા ને તો દેહમાં ગયા, મને શાક આવડી ગયું, મને શાક. આ કર્યું ને એ ત્યાં રીંગણા કરતા ચાર ગણું પાણી નાખ્યું છે.
એ મહેમાનને બોલાવવાના હોય પણ અમે એમ કે ઘરે ઘરે પેલા બનાવો પછી મહેમાન.
પાણી પછી એક પછી કેવું થયું, આમ તો પછી કેવું થયું એ હું તમને કહું. પછી એને એનું પાણી પચક્યા જેવું શાક એ હતું, એ એને ભૂલ હતી એટલે કાંઈ. પછી આપણા બેનું પેટનું શાક કાંઈક મેં ખબર ઓલું પાછો તો હલો ઈ નહીં બફાઈ ગયા હતા રીંગણા.
હા, તવલામ કર્યું. હલો,
પછી મેં પાછો મસાલો ને બધું કરીને અમારે શાક હતું. પછી મેં કીધું શાકો શાકો, મેં કીધું શાક. હા, એટલે મારે થોડું પાણી વધી ગયું, નકર આવો સ્વાદ આવે.
આને કઈ બનાવવા જ ન દેવાય.
કેમેરો ફૂલ કેમેરો
એટલે એને છે ને આમ
એ તો ક્યાં બનાવે
કેમેરો એવું બનાવ્યું છે.
મનથી એને છે ને એવું થાય કે નહીં હું આમ કરી જ નાખું, મારથી આવું જ બને. પણ એ બનાવવા જાય ને ત્યારે ખબર પડે હું બન્યું હું નહીં એમ.
વાસ્તવિકતા અલગ થઈ જાય ભાઈ, ખબર હોય આમ જ થાય.
પણ એ ઈ જ વાસ્તવિકતા બેલેન્સ રાખવાની હોય. બોલતા જ બધાને આવડતું હોય,
પણ એક ભૂલ નહીં, ત્રીજી ભૂલ ત્રણ લગી થાય, ચોથી માં ગમે એ વસ્તુ આવડી જાય.
ન થાય એટલા સ્પિરિટ હોય ને આપણામાં. મને તેમ ખબર ખબર પડે આપણામાં એટલું સ્પિરિટ હોય ને તો ભૂલ એક થાવી જ ન જોઈએ. હાલો
મેં પણ કોઈ દી હરખું જોયું, એક ફેરું જોયું હતું ને એટલે આમ મને એમ થયું કે આવું
એક ફેરું કાંઈ નહીં, આ વખતે દેહમાં આવ્યા ત્યારે માથે ઊભા હતા.
મેં આપણે પ્રોગ્રામ તો કરોડ પ્રોગ્રામ છે છે
અને તમે
એમને શાક નથી જોયું.
રાકેશના, આપણી ઘેરે જ બનાવતા.
ના ના પપ્પા જો આપણે ગયા ને ત્યારે તમે માથે ઊભા હતા, ખબર ઓલા
એ ઘડીક રહું એમ થાય કે એક ધારું રહ્યો ને તો
ઘડી કાંઈ નહીં નહીં, તમે જેમ કહેતા હતા કે હાલો એ કે હવે હું શાક શીખી ગયો લાંબાના ફળિયામાં, તઈ કે તઈ એમ કીધું શીખી ગયા.
આ તો હવે શીખ્યો તો
પછી આ વખતે તમે ચિંતનભાઈ સપનાની ગયા હતા ચાર પ્રોગ્રામ કર્યો તો તઈ તમે એમ કીધું હતું કે હાલો આપણે શીખી ગયા.
હું શીખી ગયો.
ભૂલાઈ ન જાય
હા, એમ
તો ભૂલાઈ.
એને છે ને વિડીયો ઉતારી લ્યો.
એને ઈ ભૂલાણું જયદીપ, એને ઈ ભૂલાણું. ઈ પેલા બહુ પેંડા બનાવતા ઈ નો ભૂલાણું.
એ તો પણ બહુ બનાવ્યું.
એ તો યાદ રહી ગયું.
હા, ઈ વિડીયો પછી એને ઈ કાઢ્યો હોત વિડીયો જોતા હું કેમ કઈ રીતે કરવું, હું પેલા નાખવાની પછી બનાવ્યું તેને.
એ રીંગણા શાક નો તઈ વિડીયો બનાવી લીધો હતો.
લાલાભાઈ ને વિહત ફોન કર્યા હતા. લાલાભાઈ ને દેહમાં વિહત ફોન કર્યા.
એટલે વાત મીંડું કાઢીને ખાલી બે કર્યા.
<laughs>
ખાલી એક મીંડું હતી.
વી ફોન કર્યા છે.
લાલાભાઈ કે કે રેવા દે, હું આવું ટિકિટ લઈને સુરત આવીને બનાવી દઉં.
પપ્પાની વાસ્તવિકતા થોડીક ઊંડી છે પણ એ બહાર નથી નીકળતી. એને હેતાંશ સાચું તને આમ જો, તને ઘરમાં કોણ રસોઈ બનાવે એ ભાવે? કોની રસોઈ ભાવે તને?
બાની કે મમ્મીની?
મમ્મી.
દાદાની?
નો.
નો.
કાલ દાદા બનાવવાના
ગધેડા પૂછડા જેવું બધું બનાવી દે.
હું ક્યાં બનાવ્યું?
એક વાર બનાવ્યું બિચારા દાદા એ.
મેં ક્યાં બનાવ્યું તું ખાલી?
રીંગણા એવા બનાવી.
શીખવામાં તો એમ જ હોય ને, હવે કોઈ પણ વ્યક્તિ શીખતા હોય તો એમ જ હોય, એવું જ નીકળે.
હવે તો જો શાક હું તો ભૂલાઈ ગયો હવે.
પછી આમ જો વચમાં એ એક ઈ કે દૂધમાં ગોળ નાખીને ખાવ, દૂધમાં ગોળ નાખીને ખાવ, તો દૂધ ગરમ કરીને અંદર ગોળ નાખે, ગોળ પછી ગેસ ઉપર હાલ ફાટી જાય. પછી મેં કીધું દૂધ ગરમ કરીને નીચે ઉતારીને ગોળ નાખીને પછી હલાવીને પીવાનું. એટલે કે હા એ હોય કે ઓલું હોય કે ફાટી જતો જ, પણ હું કે પેંડાને ગોળે ખાઈ જતો હતો.
ગોળ હવે એવા આવે એટલે
કાંઈ નહીં, દૂધમાં જેને ગોળ નાખીને પપ્પા ખાવું હોય ને એને દૂધ ગરમ કરવાનું હોય, પછી નીચે ઉતારીને થોડીક વરાળ નીકળે ને પછી ગોળ ઓગાળવાનો હોય. ચૂલા ઉપર ગોળ દૂધમાં ન નખાય, દૂધ ફાટી જ જાય.
બધા તો ના પડે દૂધમાં
ભૂલાઈ
નો જ નખાય ને ફાટી જ જાય દૂધ, દૂધમાં ગોળ.
ગોળ નાખીને ખાવાનું. એમ નહીં, એ દૂધમાં ગોળ નાખીને ખાવાનું ના પડે બધા.
નહીં, આ બધાને એમ કે હાડક્યા મજબૂત થાય દૂધમાં ગોળ નાખીને ખાય તો એમ.
એ તો સારું. અને ઈ એક ફેરું જે એવું થયું ને એ ખાધું છે મિસોઈ, એટલો સ્વાદ આવ્યો એની તું વાત ભૂલાઈ જાય.
જો એને એવું જ ભાવે. તો આવું કેમ નથી ખાતા?
સાંભળતા આજે
એમ નહીં આવું બાળીને કેમ નથી ખાતા? મમ્મી કાલ વારો છો, દૂધમાં ગોળ નાખીને ખાવાનું કાલ વારો છે હવે.
એ પીવાનું છે.
હાલો તે હવે સુઈ જઈએ, કેમ કે કાલે
પથરીનો ગોળ પડ્યો છે.
અને સંસ્કાર છે અને
હેતાંશને સ્કૂલે જવાનું છે અને ભાઈ ભાભી બહાર જાય છે.
ઓલા બળી જેવો
એ વાપરી નાખો શેરડી.
રાજુને કાલ આપણી ઘરે લાવવાનું
સ્વાદ આવ્યો.
કેમ
એમ
કેમ કયા સંસ્કાર છે?
ના રમાડવા.
આજે ઓલી છોકરીઓ કે ઓફિસે કે હવે કે અનેરીના કે હાલવાના સંસ્કાર કરો તો કે ઈ બાને અહીંયા ફંક્શન થાય કે હાલવાના સંસ્કાર
હાલો સંસ્કાર આવે જ નહીં. તને શું
આવે નહીં.
હા, કાલે આવશું ઘડીક કે નહીં?
ખબર? તારી છોકરી એમ કઈ મોટી થાય પછી તને બધી ખબર પડશે કે પપ્પા કેમ મારે છે, મમ્મી કેવું મારે છે.
હા, કે હેતાંશને મારે ટાઈમ વહી જાય.
અત્યારે તો બધું પ્રેમ જ કરે છે એમ. હું કે છો ને કેને પાછું કે ના હાલો હવે સુવા જઈએ.
કાંઈ નહીં.
આવતીકાલે સવારે નવ વાગે મળીશું.
હા, વહેલું ઉઠવાનું છે.
અત્યારે સુઈ જઈએ. અમારા ગામનું આખા રીંગણાનું શાક જે પ્રખ્યાત છે ને, એ જ્યારે અમે દેશમાં ગયા હતા ને ત્યારે એનો પ્રોગ્રામ કર્યો હતો અને બનાવ્યું હતું. એને રોટલા સાથે ખાવાની બહુ મજા આવે અને જેને રોટલા ના ભાવતા હોય ને ઈ ઈ શાક રોટલા સાથે ખાય ને ત્યારે રોટલા ખાતા થઈ જાય, એટલે ઈ શાક હોય ત્યારે ખાતા થઈ જ જાય એવું શાક. તો એનો વ્લોગ ઉતારેલો બાજુમાં અત્યારે સજેસ્ટ કર્યું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.